સુરતના આંગણે બનશે નવો ઇતિહાસ. સાચા હીરોની ટેલેન્ટનો મહાસંગ્રામ સાંસ્કૃતિક ભવન, કડોદરા રોડ, સારોલી ગામ, સુરત ખાતે યોજવામાં આવશે. ટેલેન્ટનો મહાસંગ્રામ, છુપાયેલા રત્નોથી ચમકતા તારાઓ સુધી તમારું સ્ટેજ તમારી પ્રતિભાને ચમકાવવા માટે તૈયાર છે. All Talent Competition in Surat તારીખ ત્રીસ અને એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસના સાંસ્કૃતિક ભવન, કડોદરા રોડ, સારોલી ગામ, સુરત ખાતે યોજવામાં આવ્યો છે, જેમાં ગુજરાતના ખ્યાતનામ કલાકારો તેમજ સામાજિક અને રાજકીય મહેમાનની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાશે. ટેલેન્ટનો મહાસંગ્રામ મોટિવેશનલ સ્પીકર જેબી આહિરે એક અખબારી યાદીમાં જણાવ્યું છે અને ત્રીસ માર્ચ ટેલેન્ટ કોમ્પિટિશન અને એકત્રીસ માર્ચે ગ્રાન્ડ ફિનાલે યોજાશે.
નમસ્કાર, જય માતાજી, જય દ્વારકાધીશ. હું છું આપનો ખાસ પ્રેમ મિસ્ટર જેબી આહિર, મોટિવેશન સ્પીકર, અને આપ સૌને જણાવતા ખૂબ જ આનંદ થાય કે સુરત સિટીના આંગણે થવાનો છે ટેલેન્ટનો મહાસંગ્રામ, એટલે કે ઓલ ટેલેન્ટ કોમ્પિટિશન, અને તારીખ ત્રીસ એકત્રીસ માર્ચના રોજ સાંસ્કૃતિક ભવન સારોલી ખાતે આ ટેલેન્ટનો મહાસંગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ત્રીસ તારીખના દિવસે ક- થશે ઓલ ટેલેન્ટ ઉપર કોમ્પિટિશન, જેમાં સિંગિંગ, ડાન્સિંગ, કોમેડી, સ્પીચ અને આઇડલ એક્ટિવિટી. આ ટેલેન્ટ ઉપર ટોપ ટેનને સિલેક્ટ કરવામાં આવશે અને બીજા દિવસે અ, જેમાંથી જે ટોપ ટેન સિલેક્ટ થયા છે, એટલે કે ગ્રાન્ડ ફિનાલેમાં એકત્રીસ તારીખને રવિવારના દિવસે બપોરે બે કલાકે ગ્રાન્ડ ફિનાલે શરૂ થવાનું છે. ગ્રાન્ડ ફિનાલેની અંદર ગુજરાતભરમાંથી ખ્યાતનામ કલાકારો, એકસો વીસથી વધારે કલાકારો ઉપસ્થિત હશે. ત્યારબાદ સામાજિક અને રાજકીય મહેમાનોની ઉપસ્થિત હશે અને સાંસ- આપણે આ પ્રોગ્રામની અંદર સાધુ સંતોની હાજરીમાં આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, જુનાગઢ.